પોરબંદરમાં યુવા પેઢીને ઇન્ટરવ્યૂ આપવાથી માંડીને રિઝ્યુમ કઈ રીતે બનાવવું તે અંગે માર્ગદર્શન આપવા માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા આયોજિત આજનો યુવાન સેમિનાર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા સંઘના યુવાઓ દ્વારા અનેક સેવાકીય અને ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. આ યુવાનો દ્વારા છેલ્લા પંદર દિવસથી તનતોડ મહેનત કરવામાં આવી રહી હતી. આ સેમિનારનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક યુવાનો અને યુવતીઓ જોડાયા હતા. આ સેમિનારનો મુખ્ય હેતુ યુવાનો માટે રિઝ્યુમ કઈ રીતે બનાવવું, પર્સનાલિટી development તેમજ પોતાના જીવન માટે જરૂરિયાત એવી ઘણા કોર્સનું ફ્રી ઓફ એન્ટ્રી સાથે આયોજન કરવામાં આવ્યું હતું. ઋષિકા હાથી દ્વારા યુવાનોને આ સેમિનારમાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમણે આજથી યંગ જનરેશનને મહત્વનું માર્ગદર્શન પૂરું પાડતા જણાવ્યું હતું કે આજની યુવા પેઢી સોશિયલ મીડિયાનો ઉપયોગ વધુ માત્રામાં કરી રહી છે, તેનો હકારાત્મક ઉપયોગ કરીને જનરલ નોલેજ મેળવવું જોઈએ. તેમણે વિસ્તૃત રીતે રિઝ્યુમ તૈયાર કરવા સહિત વિવિધ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઋષિકા હાથી દ્વારા અપાયેલા મહત્વના માર્ગદર્શનને ઉપસ્થિતોએ બિરદાવ્યું હતું.